નાનીમાં લાયા હતા દેશી.
દેશી આ સારું લાગે ને?
હું પણ એવું પહેરું.
આવો દેશી આમ. હેલો ગાઈસ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજ મમ્મી આજે આલુ પરોઠા બનાવે ને? મમ્મી આલુ પરોઠા બનાવો ને?
હા.
પુડલા.
રોજ નો પુડલા ને આલુ પરોઠા. કાલે એવું લાગશે તો બનાવી
પુડલા તો સારા શરીર હાટું. હવે હું
બનાવીશ. હજી ગરમ ગરમ જ છે.
મારા બધા કપડા આવી ગયા.
હા, ગરમ ગરમ છે.
પછી અત્યારે બનાવીને લઈને આવી ગયું હજી.
એવું.
હા, એ કાલે મેં ફોન કર્યો, કર્યા નહોતા. હાલો બનાવો જલ્દી, હવે ભૂખ લાગી.
અત્યારમાં ભૂખ લાગી જાય ઘડીકમાં.
શું ખાધું સવારે મેં?
નાસ્તો તો કર્યો હતો.
નાસ્તામાં થોડુંક પેટ ભરાય.
લો, સિટીમાં
આને હવે નડતું હોય તો મૂકી દો ને. હવે આમ તો નડે સ્ટેન્ડ.
ના રે, વરસાદ આવે તો પછી પાછું કાઢવાનું. કપડા હમાતા નથી.
તો કાઢવાનું એમાં શું? કઈ નહીં, હાવ કપડા ઓછા છે હવે, ક્યાં જાજા. આમાંથી અડધા હિરેન ના, અડધા મારા હે. આ ઓછા કપડા તો હે.
ઓછા હે.
તો ઓછા છે આ બધા. તમે નાના નાના હતા તાને હાચીને મૂકવા તો લગે થોડા ગાલે. હવે મોટા થઈ ગયા. આલુ પરોઠા. પેલા વિડીયોમાં માછલી લાયા હતા, માછલી જોઈ લો આજ. બીજી અહીંથી 10 લાયા હતા, બીજી 4 મરી ગઈ. 4 માછલી રહી નહીં.
હમ.
પેલા લાયા હતી એમાંથી કેટલી? પેલા 4 લાયા હતા ને એમાંથી એક જ જીવતી રહી, એક જ એ 3 મરી ગઈ.
એમાં એક જ રહી, એક જ. હા.
અને એ હવે એક જીવે છે, બીજી એક્સ્ટ્રા લાયા હતા એક આવી.
આ પહેરીશ તું કાલ આવે. હા.
લાવો, કેવું લાગે? સારું લાગે?
તું કેસ કે મને ગમે.
સારું લાગે આને કઈ એમને કેવું સારું લાગે ને બહાર આવ્યા.
નાનીમાં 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 લાયા હતા દેશી.
દેશી આ સારું લાગે ને?
હું પણ એવું પહેરું.
આવો દેશી આમ.
લાય આય મૂકી દો પાછું અંકેલ ઉપર. લાય, હું ઉકેલ નાખીશ.
લો, ના સારું લાગતું?
ઠીક હવે થોડું નાખવાનું હોય.
કેવું લાગે? લાવો બતાવો તો મને જોવા દો. સારું તો લાગે એટલું મસ્ત. કુર્તાને એવું પહેરું ને વ્હાઈટ કલર, એના પર કેવું મસ્ત મેચિંગ થઈ જાય. નો પહેરાય મમ્મી? આ શું હે? આ શું હે?
નવરાત્રીમાં
હા, નવરાત્રીમાં હે હું આ
એ ઊનનું હોય.
પછી હે હું આને શું કહેવાય એમ કહું?
શું આ સાલ હે.
સારી.
આવી
હા,
સારી લાગે છે, વિડીયોમાં સારી દેખાય.
આ બધા તો દેવાના ને ઇસ્ત્રીમાં, પછી રાયડું પાડે સા નથી પહેર્યું.
બધા બધા દઈ દો, બધા નહીં, અમુક અમુક જ દેજો. માજે પહેરવાની રાખજો ખાલી.
આપે
પેન્ટ રાખો એ
બીજા તો આવી ગયા હતા, દઈ દેવા દે ને ત્યાં નહીં આપી દેવી.
આપી દે, સારું છે ને, તો પહેરવાનો વાંધો આવે યાર. હાલો આ લઈ ચાલો.
નાઈ તું લઈને જાત મારો ઓલું કુકર ચાલુ સીટી વાગે તો ઉભરાય.
કઈ નથી થતું, કઈ નથી થતું. થઈ ગયું, થઈ ગયું, હું ગયો પછી થયું. એ શર્ટ મસ્ત લાગશે મમ્મી, નવો શર્ટ લીધો ને.
મસ્ત લાગે તો આમ જો આવી રીતના લાયેલા ગોટો વાળા નાખ તો કેવું થાય જો.
એ એવું જ આવે મમ્મી હવે.
આમ હતું, આમ બધું આમ હંકેલીને મૂકું ને તો હરખું રે. હવે હું કરી નાખું ઇસ્ત્રી.
ના, એ ક્યારે આપશે ને આવા કાપડમાં ઇસ્ત્રી કરવામાં ધોળા ધોળા ડાઘા પડશે. એવું જ હોય અહીંયા તો, મોલમાં તો એવું જ હોય.
એટલે હું મારી દઉં.
એ તો સારું કોઈ ટ્રાય નહોતો કર્યો, નામ ન પડ્યું તો કોકે ટ્રાય કરેલો પીવી તો એનું જે અંદર બધું હોય એ આપણા ઉપર ચોટે.
એવા જ હોય અહીંયા તો બધા હારા ન હોય, બધા ટ્રાય કરતા જ હોય. તમને એમ કે કોઈ ન પહેરવું એમ નહીં પછી.
ના, એવું નથી. આ જે અંદર પડ્યું હતું ને અહીંયાથી લીધું, અને જે ટ્રાયલ વાળા બહાર રાખ્યા એ બધા કોઈ હતું જ નહીં અહીંયા.
આનો પેલું કાં તુવર નાખ દઉં અહીંયા બીજું
એક જ શર્ટ હતો આવી ગયો. હે,
બટેકા ફૂલવા નાખી
હું એક ખાઈ જાઉં?
પેલે
તૂટો ને પડે પછી.
ના લોટ બાંધ નાખું, મૂકી દઉં ને બધું માવો તૈયાર કર,
આમાં મને એક સુધારા કાઢી તો
માવો એક તૈયાર કરીને મૂકી દઉં. શેની ડુંગળીની તો આવે જ ને, હવે તું ન ખાઈશ, નથી નાખવી તો પછી
ડુંગળીની બાઈસ આવે. ના, નાખ દી તો મજા ન આવે ખાવાની.
નાખવી તો પછી કેમ કે
ડુંગળીને ભાવતી
તો નહીં નાખું તમને, ચિંતા ન
અત્યારે એમ દુખીને ભાવતી, અત્યારે નાખજો.
ઠરવા દેજો ને, ગરમ ગરમ દાજી જઈશ. હા
આનાથી ખાધું મમ્મી શરીર ઓછું થાય એવું સાંભળ્યું?
હા,
હે, વધે તો હું જીમ જવું તો મારે વધી જશે.
હે.
સાયકલ હમી કરાવવાની છે. સાયકલમાં કઈ પ્રોબ્લેમ શું ખબર? હું એક વાર અહીંથી લઈને ગયો તો 1 કિલોમીટર લગી, 1 કિલોમીટર લઈને પાછો આવ્યો હાલી, કેમ કે સાયકલ ખરાબ થઈ જાય રોડ ઉપર જઈને. નવી જ લીધી હતી તોય પણ. જો એક આ મારી છે, આ હિરણની છે ફેટ બાઇક. હવે આમાં જે ઓઇલ કરાવવાનું છે, પેન્ડલ સરખું કરાવવાનું છે, અને આ તો રેડી જ છે, આ કોઈ લઈને નથી જતું. મારો વિચાર એવો છે ગાઈઝ, હવે થોડુંક સાયકલ રોજ સવારે લઈને જવું તો થોડુંક શરીર ઓછું થાય, મેન્ટેન છે. જીમ તો જ આવી જ છે, થોડુંક મેન્ટેન રહે શરીર તો વધારે સારું, ફિટ રહો ને એટલું સારું શરીરમાં. બાકી બહાર સવારે જઈને તો આવ્યો હતો, આંટો મારી બેન.
જાઓ જાઓ તમે, વાંધો ને જાઓ. ગાયું ગાય, છોકરા દાંત કાઢતા કાઢતા જાય. વિડીયોમાં આવે એટલે સાઈડમાં જતા રહેતા હતા. તારા છોકરાનો પ્રોબ્લેમ એ જ છે, નાના છોકરા તો બહુ કેમેરો ખોઈટો નથી, શરમાવાનું ચાલુ, સીધા બહાર ફ્રેમની બહાર કેમેરાની ઈ બહાર નીકળ્યા હતા. વીડિયો એમને બાજુ ગયો ને તો સાઈડમાં જતા રહ્યા કેમેરો લઈને. તો ગીરા બેની ગાયું બાય ઊભી ને એનો વિડીયો લીધો ને તો કે વિડીયો લઈ લો પછી એમ જાય. એમાં શું હવે કેમેરો ચાલુ તો ભાગી ગયા. અરે આખા એને ખબર પડે આપણે એક બ્લોગ બનાવી. આવું બટાકા સરખા કરાવવામાં આવું.
ના ના, થોડાક જ દાજી જવાય.
ઓલું નથી મશીન આવી?
શું આમાં થોડું કઈ મશીન હવે?
આવે ને.
આ તો બાફેલા બટેકા, તો એમના બટેકા હોય ને એનું હોય આવે.
હા હા,
બોલો, એટલી નથી ખબર પડતી.
હું થોડો કામ કરું ઘરના યાર. આલુ પરોઠા સવારમાં હોય એમ,
હે, આજે નું બપોરે નું.
બપોરે ન હોય, સવારે જ હોય.
હે,
સવારે ઉઠ્યા હોય મસ્ત મસ્ત ગરમ આલુ પરોઠા હોય ને તો જ મજા આવે ખાવાની. હેલો,
કેટલી વાર નાવાનું? અત્યારે નાયો.
આ તો ધીમો ધીમો વરસાદ છે. વરસાદ ચાલુ છે ગાઈસ. હા, બાઈક ધોયેલા લઈને જવાનો, કપડા બપડા.
એટલે વરસાદ વગર થોડું કઈ હોય, વરસાદ હોય તો સારું છે.
જો भी जितने पल जीऊं उन्हें तेरे संग जीऊं, पल हो मेरा तेरे. ગાઈસ, મમ્મી આલુ પરોઠા બનાવે. બની ગયા મમ્મી? પેલું જ બને હજી. લાવો ટેસ્ટ કરી ગાઈસ. આલુ પરોઠા બને ગાઈસ ફાઇનલી. સુગંધ બહુ મસ્ત આવે છે. હું તો કેવી રીતના બનાવ્યું? બે રોટલી બનાવી, એના વચ્ચે એ ના
પેલા અલગ, પેલા એવી રીતના આલુ ઓલા બનાવતી હતી, પણ તું કે આમાં નથી આવતું બહુ.
ના એમાં માવો જાજો ન મળતો, ખાવાની મજા ના આવતી. ખાલી રોટલી રોટલી જેવું જ લાગે.
એટલે હવે બે પડવાળી રોટલી કરીને કરું.
આમાં માવો હે કમથું ફૂલી ગયું હે.
માવો હોય હવે.
મસ્ત. લાવો મને આપો ને યાર એકાદ હોય, ભૂખ થઈ ગઈ હવે.
હાલો, આપી તું બાય.
ખાવાનું આપી દો મને. મસ્ત મમ્મી. ગાઈસ, બે પરોઠા ખાધા મેં?
આમાં ક્યાં welcome કયા?
કેટલા ખાધા? બે જ ખાધા હવે.
મમ્મી, હું હિરેનને લેવા જઉં, એ ઘરે આવી જાય તો મને ફોન કરજો. એ જે રસ્તા ઉપર અહીંયા જવું, ઘરે આવી જાય ફોન કરજો મને. હું લેતા હોઉં હિરેનને. ગાઈઝ, હિરેનને લેતા હું ગાઈઝ, જાય નથી ઘરે. ચાવી કઈ કે મારી? ક્યાં હતો? કોલેજ આવ્યો? આટલી વાર કેમ લાગી? ઓછો પડે ગયો એ. તો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ તે. I hope તમને મજા આવી છે જોવાની. હું માર્કેટમાં ગયો હતો અને હિરેન હાટું બેગ પણ લાવ્યો હતો કોલેજ માટે. તમને કાલના વ્લોગમાં બતાવીશ. અને આ વિડીયોને જો તમને ગમ્યું હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળી પછીના વ્લોગમાં. Bye bye.